Google એકાઉન્ટમાં ડાર્ક વેબ મોનિટરિંગ ફીચર શું છે? મિત્રો, આજે ઇન્ટરનેટ સુરક્ષા માટે સૌથી મોટો કોઈ ખતરો હોય તો એ છે ડાર્ક વેબ. તમારું email I D, password, bank details અથવા આધાર નંબર ડાર્ક વેબ પર લીક થઈ શકે છે. પરંતુ ચિંતા નહીં, Google એ તમને ડાર્ક વેબ રિપોર્ટ નામનું એક ફીચર લોન્ચ કર્યું છે, જે તમને જણાવશે કે તમારી વ્યક્તિગત માહિતી ડાર્ક વેબ પર છે કે નહીં. આ ફીચર કેવી રીતે કામ કરે છે? ડાર્ક વેબ શું છે અને તેનો ખતરો શું છે? તમારો ડેટા ડાર્ક વેબ પર હોય તો શું કરવું? ડાર્ક વેબ શું છે? ડાર્ક વેબ એ ઇન્ટરનેટનો એવો ભાગ છે કે જે સામાન્ય Google કે ક્રોમ પર જોવામાં આવતા વેબસાઇટ્સ કરતાં અલગ છે. ડાર્ક વેબ પર હેકર્સ વ્યક્તિગત માહિતીને વેચે છે. તમારા એકાઉન્ટના યુઝરનેમ, પાસવર્ડ લીક થઈ શકે છે. Bank account details, Aadhaar card, PAN card જેવી માહિતી પણ ચોરી શકાય છે. Google એ હવે આ માટે એક નવી સેવા આપી રહ્યું છે, જેનું નામ છે dark web monitoring. Google dark web report શું છે? ગૂગલનું ડાર્ક વેબ રિપોર્ટ ફીચર એ તમને જણાવશે કે તમારું જીમેલ અથવા તો અન્ય ડેટા ડાર્ક વેબ પર છે કે નહીં, તમારો પાસવર્ડ લીક થયો છે કે નહીં, તમારા માટે શું પગલાં લેવા જરૂરી છે. આ સુવિધા તમારા Google એકાઉન્ટના સેટિંગ્સમાં ઉપલબ્ધ છે. Google ડાર્ક વેબ રિપોર્ટ કેવી રીતે ચેક કરશો? તમારા Google એકાઉન્ટમાં લોગિન કરો, ત્યારબાદ Manage your Google account open કરો, ત્યારબાદ સિક્યુરિટી ટેબ પર જાઓ અને તમે નીચે સ્ક્રોલ કરશો ત્યાં તમને ડાર્ક વેબ રિપોર્ટ દેખાશે. ત્યાં તમારું ઈમેલ અને યુઝરનેમને સ્કેન થવા દો. જો તમારો ડેટા ડાર્ક વેબ પર છે તો Google તમને સૂચનાઓ આપશે કે હવે તમારે શું કરવું. જો તમારો ડેટા ડાર્ક વેબ પર મળી આવે તો શું કરવું? તમારો જીમેલ અને અન્ય પાસવર્ડને તાત્કાલિક બદલો. ટુ સ્ટેપ વેરિફિકેશનને ઓન રાખો. બેંક એકાઉન્ટ અથવા અધર સેન્સિટિવ ડેટા જોખમમાં હોય તો તરત જ બદલો. Google ડાર્ક વેબ રિપોર્ટ એક મહત્વનું સુરક્ષા ફીચર છે કે જે તમારા ડેટાની સલામતી માટે આ ટૂલનો ઉપયોગ જરૂરથી કરજો. તમારા પરિવાર અને મિત્રો સાથે આ માહિતીને શક્ય હોય એટલી વધારે શેર કરજો, જેથી આ ફીચરનો ઉપયોગ એ પણ કરી શકે અને એ વ્યક્તિઓ પણ જોઈ શકે કે પોતાનો ડેટા ડાર્ક વેબ પર છે કે નહીં. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર કરો. Stay safe, stay protected. જય હિન્દ.